Ganesh ઉત્સવની સમગ્ર ભારતભરમાં ભારે ઉલ્લાસભેર ઉજવણી કરતા હોય છે, ત્યારે ટૂંક જ સમયમાં ગણેશ ચતુર્થી આવી રહી છે અને લોકો પણ આતુરતાથી રાહ જોઈ બેઠા છે. ત્યારે બનાસકાંઠાના ડીસામાં હવાઈ પિલ્લર નજીક પચાસથી વધુ અવનવી ડિઝાઇનવાળા ગણપતિજીની મૂર્તિના સ્ટોલ લાગ્યા છે. અવનવી ડિઝાઇનવાળી ગણપતિજીની મૂર્તિએ ડીસામાં આકર્ષણનું કેન્દ્ર જમાવ્યું છે. આ વર્ષે કયા પ્રકારની ગણપતિજીની મૂર્તિઓ આવી છે અને આ વર્ષે આ ગણપતિજીની મૂર્તિના શું ભાવ છે તે જાણીએ.
મારું નામ પ્રવીણભાઈ કરશનભાઈ પટની, હું ભોયણનો છું, બરોબર. અત્યારે પાંચ વર્ષથી હું આ ગણપતિના ધંધામાં જોડાયેલો છું. વત્તા અત્યારે અમારે હવાઈ પિલર માર્કેટ મોટું જામી ગયું છે અને અત્યારે બધા ગ્રાહકો હવાઈ પિલરની જગ્યાએ મૂર્તિઓ લેવા આવે છે. નિત નવી મૂર્તિઓ આપણી જોડે છે. આ વખતે મૂર્તિઓમાં બદલાવ પણ થયો છે. પહેલાં કરતાં ગ્રાહકમાં અત્યારે મૂર્તિઓમાં પહેલાં મુંગટવાળી મૂર્તિઓ ના આવતી, અત્યારે ફેટાવાળી મૂર્તિઓ વધારે ચાલે છે અને ભાવમાં પણ વધારો થયો મૂર્તિઓમાં. પહેલાં જે મૂર્તિ અમે બે હજારમાં આપતા હતા એ મૂર્તિ અત્યારે પચીસો છવ્વીસો રૂપિયા મૂર્તિના ભાવ થઈ ગયા છે. ભાવ વધવાનું કારણ એ જ કે વત્તા કે માલમાં સજાવટમાં બહુ ફરક પડી ગયો છે. પહેલાં જે મૂર્તિઓ આવતી હતી એના કરતાં વધારે ફરક પડી ગયો. અત્યારે પહેલાં એક જ બનાવટ આવતી હતી, જે પહેલાં જૂની ચાલતી હતી પેટર્ન એ અત્યારે પેટર્નો પણ બદલાઈ ગઈ છે. અત્યારે પેટર્નમાં લાલબાગના રાજા એ બધા જૂની પેટર્ન, અત્યારે નંદ રિદ્ધિ સિદ્ધિ છે, પછી શિવલિંગવાળી, નંદીવાળી મૂર્તિ, એવી દસ બાર જાતની પ્રકારની આપણી જોડે મૂર્તિઓ છે. ગત વર્ષે ભાવ હતા એમાં બે હજારમાં જે મૂર્તિ અમે આપતા હતા એ મૂર્તિ અત્યારે અમે પચીસો છવ્વીસો રૂપિયામાં મૂર્તિ આપીએ છીએ. મૂર્તિઓ આવી એમાં રિદ્ધિ સિદ્ધિની મૂર્તિઓ છે, પછી જે જમણી સૂંઢની પહેલાં ઓછી આવતી હતી, જમણી સૂંઢવાળી આ સાલ વધારે મૂર્તિઓ હોય, બરોબર. ગ્રાહકની ડિમાન્ડ હતી કે તમે જમણી સૂંઢવાળી મૂર્તિઓ રાખો અને માટીમાં બી કલરવાળી મૂર્તિઓ રાખો, કલરવાળી મૂર્તિ રાખો માટીમાં. તો અમે એ જ માટીની મૂર્તિઓમાં કલર પણ રાખે ને સજાવટ પણ બી સારી છે અમારી જોડે. માટીની મૂર્તિઓ જ માગે પણ કલરવાળીને સજાવટ વધારે માગે ને ફેટાવાળી મૂર્તિઓ વધારે માગે છે. પહેલાં જે મુંગટવાળી આવતી હતી, તાજવાળી, અત્યારે ફેટાવાળી મૂર્તિઓનો વધારે બજાર ચાલે છે. પહેલાં અમારા જોડે પીયુપીની મૂર્તિઓ આવતી હતી, એમાં ગ્રાહકને રિક્વેસ્ટ આવી કે મૂર્તિઓ ગળતી નથી, પર્યાવરણને નુકસાન થતું હતું, એટલે અમે આ સાલ માટીની મૂર્તિઓમાં વધારે ચાલુ કર્યું છે. વત્તા કે ગ્રાહકને રિક્વેસ્ટ ના બી જોઈએ ને સજાવટ બી સારી છે માટીની મૂર્તિઓમાં, કલરવાળી બી છે ને એમ સાદી છે, પણ એમાં શું કે સ્ટોન બિસ્ટોન બધું લગાડેલું હોય, ફેટા બેટા બધું તૈયાર કરેલી હોય મૂર્તિ. આપણે હવે પિલ્લર પચાસથી સાઠ સ્ટોન અલગ અલગ પ્રકારના લાગેલા છે, એમાં નિત નવી મૂર્તિઓ તમને મળી જશે. માર્કેટ અત્યારે સારું છે, હજી સાત આઠ દિવસ બાકી છે મૂર્તિઓના, બરોબર. તેઓ ગ્રાહકી ચાલુ જ છે આપણી જોડે.